રાજ્યના પોલીસ સ્ટેશનમાં એક બોર્ડ મારવામાં આવેલું છે અને આ બોર્ડમાં એવું લખેલું હોય છે કે સાંત્વના કેન્દ્ર. એટલે તમે પોલીસ સ્ટેશનમાં જ્યારે તમારી ફરિયાદ લઈને જાઓ છો ત્યારે તમને શાંતિથી સાંભળવામાં આવશે તેવું એક બોર્ડ મારવામાં આવ્યું છે. પરંતુ હકીકતમાં આ બોર્ડમાં જે લખેલા શબ્દો છે, આ શબ્દોને જે અવગણના આ દાંતા પોલીસ કરતી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. શું આ દાંતા પોલીસે એવું કર્યું કે અરજદારોએ banaskantha એસપી પોલીસને લેખિતમાં રજૂઆત કરી, તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત banaskantha જિલ્લાની છે. banaskantha જિલ્લાના દાંતા પોલીસ સ્ટેશનના હદમાં એક એક છોકરી ગુમ થાય છે અને આ છોકરી ગુમ થયાની સાથે તેનો પરિવાર છે, આ પરિવાર સામે જે છોકરો લઈ ગયો હતો તેને ત્યાં પહોંચે છે અને કહે છે કે અમારી છોકરી તમે આપી દો. પરંતુ પરિવાર એવું કહે છે કે તારે જે જગ્યાએ ફરિયાદ કરવી હોય, જે કરવું હોય તું કરી દે, એવી ધાક ધમકી પરિવાર દ્વારા આપવામાં આવે છે. અને આખરે આ દાંતાનું લોટોલ ગામનું જે પરિવાર છે એ દાંતા પોલીસ સ્ટેશને પહોંચે છે અને પોલીસને લેખિતમાં રજૂઆત આપે છે. જોકે પોલીસે લેખિત રજૂઆતના પગલે ત્રણ દિવસમાં આ છોકરી અને છોકરાને પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવે છે. જ્યારે આ પોલીસ સ્ટેશનમાં લાવ્યા બાદ પરિવારજનોને જાણ કરવામાં આવે છે અને આખરે દાંતા પોલીસ મથકનો પીઆઈ અને તેનો સ્ટાફ આ પરિવારને સમાધાન માટેનું પ્રેશર કરે છે, અવારનવાર ધક્કા ખવડાવે છે, પરંતુ ફરિયાદ લેવાનો ઇનકાર કરે છે. તેવું નવજીવન નથી કહેતું, પરંતુ આ જે પરિવાર છે આ પરિવારે સીધા આક્ષેપ કર્યા છે. જોકે આ તમામ બાબતને લઈને પરિવાર શું કહી રહ્યો છે તે પણ તમે સાંભળો.
હું ગામ લોટલોનો રહેવાસી છું, તાલુકો દોતા, જિલ્લો banaskantha. અને મારી છોકરી સોળ વર્ષની છે. એ આ છોકરીને બાજુના ગામવાળો છોકરો ઉપાડીને લઈ ગયો છે. તે મને જાણ થઈ કે આ છોકરો લઈ ગયો છે, તે એમના ઘરે ગયો. હું એમના ઘરે ગયો અને એમને પૂછ્યું કે તમારો છોકરો આ મારી છોકરીને લઈ ગયો છે. તે એમને કીધું કે હા, છોકરો અમારો લઈ ગયો છે, પણ અમે છોકરી પાછી તમને આપશું નહીં, તમારે જે થાય તમે કરી લ્યો. તે મેં દોતા પોલીસ સ્ટેશન આવ્યો, ત્યાં આવીને મેં પૂછ્યું કે સાહેબ, મારે આ રીતની મારી છોકરી લઈ ગયા છે આ લોકો, તે મારે કાયદેસરની મારે ફરિયાદ આપવી છે. તે મેં અરજી આપી. અરજી આપ્યા પછી આ છોકરીને છોકરા બેઓને લાયા. એ આ લાયા અને પછી મને બોલાયો, તે ત્યાં હું દોતા પોલીસ સ્ટેશન ગયો. ત્યાં ગયો ત્યારે પોલીસવાળાએ એવું કીધું મને કે સમાધાન કરી દે તો છોકરી તને અમે આપીએ, નકર અમે છોકરી તમને આપીએ નહીં. તો કે આજે નહીં કાલે આવજો. તે બીજા દિવસ થયો કે બોલો શું કરવું છે? એટલે કે મારે કાયદેસર મારે ફરિયાદ કરવી છે. એટલે કે ફરિયાદ નહીં થાય, સમાધાન કરી દો, સમાધાન કરી દો. એક જ વાત રાખે. પાંચ દિવસથી મને આ ફેવરે. તે પછી મેં એમને કીધું કે સાહેબ, તમારાથી ના થતું હોય તો મને તમે કહો, તો મને આગળની કોઈ કાર્યવાહી કરતા ફાવે. તે હું પાલનપુર આવ્યો. પાલનપુર એસપી ઓફિસે આવીને મેં એ ત્યાં કણ અરજી આપી. અરજી આપી છે ત્યાં કણ એસપી, અને મારે કહેવું એટલું જ છે કે આ Danta પોલીસ ઉપરની પણ મારી ફરિયાદ લેતી નહીં, તે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને આ છોકરા ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ કે મારી ફરિયાદ કેમ લેતા નહીં.
તમે જો તે પ્રકારે જે છોકરી છે, આ છોકરી નાબાલિક છે અને છોકરીના પિતાએ મીડિયા સમક્ષ એવું કહ્યું કે આ છોકરી ગુમ થઈ હતી, તેના બાજુનો છોકરો લઈ ગયો હતો. જોકે Danta પોલીસ તેને ગણતરીના દિવસોમાં લાવે છે, પરંતુ લાવ્યા બાદ ફરિયાદ લેવાનો ઇનકાર કરે છે. અવારનવાર સમાધાનનો જે બેજ છે, આ બેજ લાવવા માટે પોલીસ પ્રેશર કરે છે અને ફરિયાદ લેતી નથી. પાંચ દિવસ સુધી અવારનકા અવારનવાર ધક્કા ખવડાવે છે. જોકે આ તમામ બાબતને લઈને Danta પોલીસ મથકના પીઆઈનો ટેલિફોનિક સંપર્ક કરતા Danta પોલીસ મથકના પીઆઈએ કહ્યું કે પરિવાર આ પોલીસ સ્ટેશન સુધી આવ્યો નથી. ત્યારે સવાલ એટલો છે, એક બાજુ પરિવાર આક્ષેપ કરે છે કે છેલ્લા પાંચ દિવસથી અવારનવાર ધક્કા ખવડાવવામાં આવે છે, તો બીજી તરફ પોલીસ પોતાનો બચાવ કરવા માટે કહી રહી છે કે ફરિયાદી અમારા પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો નથી. ત્યારે બીજી બાજુ ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી એવું કહે છે કે સામાન્ય માણસ જ્યારે પોલીસ સ્ટેશને જશે ત્યારે તમારી વાત સાંભળવામાં આવશે, તમારી ફરિયાદ લેવામાં આવશે. પરંતુ ક્યાંક ને ક્યાંક હર્ષ સંઘવીની આ બાબતો જે છે એ Danta પોલીસ અવગણના કરતી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. જોકે આ તમામ બાબતને લઈને પરિવારે banaskantha જિલ્લા પોલીસ વડાને લેખિતમાં રજૂઆત કરી છે. જોકે જિલ્લા પોલીસ વડા prashant sumbe આ તમામ બાબતને લઈને આવનાર સમયમાં કેવી કાર્યવાહી કરે છે, આ પોલીસ ફરિયાદ નથી લેતી તેને લઈને પોલીસ ઉપર કેવી કાર્યવાહી કરે છે અને સામેનો જે વ્યક્તિ છે તેના ઉપર કેવી કાર્યવાહી કરે છે તે તો આવનારો સમય બતાવશે. Dinesh Thakor, Navjivan news, Banaskantha.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.